નમસ્કાર ગુજરાત ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે સાત જુલાઈના રોજ જગન્નાથ યાત્રાને લઈને ડભોઈનગરમાં શાંતિ બેઠક ડભોઈ તાલુકાના પંથકમાં આગામી સમયમાં સાત જુલાઈના રોજ જગન્નાથ યાત્રાનું ડભોઈનગરમાં ભવ્ય આયોજન કરવામાં આવ્યું છે ત્યારે ડભોઈનગરમાં શાંતિ અને સલામતીને ધ્યાનમાં રાખીને શાંતિ સમિતિ બેઠક ડીએસપી રોહન આનંદ તેમજ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતાની અધ્યક્ષતામાં મળી આ પ્રસંગે ડભોઈ ડિવિઝન પોલીસ વિભાગ દ્વારા અર્પણ અંતર્ગત પાંચ ફરિયાદીઓને તેમના મોબાઈલ ફોન પરત આપવામાં આવ્યા નગરમાં આગામી સાતમી જુલાઈ રથયાત્રા અને સત્તર તારીખે મુસ્લિમ બિરાદરોનો મોહરમનો તહેવાર આવતો હોય શાંતિ અને સલામતી નગરમાં જળવાઈ રહે તે હેતુ સાથે ડભોઈ ધારાસભ્ય શૈલેષભાઈ મહેતા અને ડીએસપી રોહન આનંદના અધ્યક્ષતામાં સેવા સદન ખાતે શાંતિ સલામતી બેઠક યોજવામાં આવી આ પ્રસંગે ડભોઈ પોલીસ વિભાગ દ્વારા નગરમાં આવતા આગામી હિન્દુ મુસ્લિમ તહેવારોને ધ્યાનમાં રાખીને નગરપાલિકા વીજ કંપની સહિત વિવિધ અધિકારીઓને તૈયારીના ભાગરૂપે આયોજન કરવા સૂચન કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મોટી સંખ્યામાં હિન્દુ મુસ્લિમ આગેવાનો ઉપસ્થિત રહ્યા ડભોઈ નગરપાલિકા પ્રમુખ બિરેન શાહ ડીવાય આકાશ પટેલ પીઆઈએસ જે વાઘેલા સહિત પીએસઆઈ અને પોલીસ સ્ટાફ પણ હાજર રહ્યો હતો

અને આ સાથે ત્રણ બાદ તમારી અને ત્રણ બાદ તમારી એ પણ સરકારની યોજના છે આ બાબત પર મહેતર કરવામાં આવ્યા છે આગામી 7 જુલાઈ અષાઢી બીજ છે દિવસ છે અને 17મી જુલાઈએ એ મોહરમ આ બંને તહેવારોને અનુલક્ષીને આજે શાંતિ સમિતિની મીટિંગ ગરબાદી નગર ખાતે વડોદરા જિલ્લાના પોલીસ વડા રોહન આનંદ કોંગ્રેસ અને ભાજપ બંનેના આગેવાનો ચૂંટાયેલા સભ્યો હિન્દુ અને મુસ્લિમ કોમના બંનેના આગેવાનો સામાજિક કાર્યકરો સાથે આ મિટિંગનું આયોજન કરવામાં આવ્યું હતું આગામી તહેવારો શાંતિપૂર્ણ એ ઉજવાય ભાઈચારાથી ઉજવાય પૂર્ણ રીતે ઉજવાય છેલ્લા સાત વર્ષથી નગરમાં કોઈ અનિચ્છનીય બનાવ બન્યો નથી એ જ રીતે આ વખતે પણ કોઈ પણ બનાવ બન્યા વગર શાંતિથી બંને કોમના તહેવારો બંને કોમના લોકો શાંતિથી અને ઉલ્લાસપૂર્વક ઉજવશે અને જે ની હવે ઓળખ બની છે અને સંસ્કારી નગરી તરીકેની ઓળખ છે એ ઓળખને ફરી પ્રસ્થાપિત કરશે એવી તમામ આગેવાનો એક ખાતરી આપી છે અને સાથે જ આ કાર્યક્રમ મિટિંગમાં તેરા તુટકો અર્પણ જે લોકોના મોબાઈલો ખોવા ગયા હતા એવા પાંચ મોબાઈલો જે તે માલિકને પરત કરવામાં આવ્યા છે જે સોશિયલ મીડિયા દ્વારા જે ક્રાઇમ કરવામાં આવે છે સાયબર ક્રાઇમ એ અંગે પણ સમજ આપવામાં આવી છે ને થાય એકાઉન્ટમાંથી પૈસા જાય આઈડી બનાવ તો ઓગણીસ ત્રીસ નંબરના નંબર પર તાત્કાલિક જાણ કરવા પણ એસપી સાહેબે જણાવ્યું છે એટલે એની સાથે સાથે પહેલી જુલાઈથી નવા કાયદાઓનો જે અમલ થયો છે અમલ કાયદા વિશે પણ સમજ આપી છે ત્યારે પોલીસ વડા અહીંયા હાજર રહીને જે સમજ આપી જે તીરા દૂચ કાર્યક્રમ એમનો પણ આભાર માનું છું અને નગરના તમામ આગેવાનો એક અવાજે શાંતિને સૌહાર્દથી બંને કોમના તહેવારો ઉજવાશે ખાતરી આપી છે તમામનો આભાર માનું